અત્યારે હાલમાં આવી મોટી ખબર. ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન હોલિવૂડના સૌથી લોકપ્રિય કપલમાંથી એક છે. આ કપલ એપ્રિલ 2007માં લગ્ન કર્યા હતા અને તેમને એક પુત્રી છે, આરાધ્યા બચ્ચન. ઐશ્વર્યા અને અભિષેક છેલ્લા કેટલાક સમયથી તેમના છૂટાછેડાની અફવાઓને કારણે ચર્ચામાં છે. જોકે અભિષેક કે ઐશ્વર્યા બંને તેમના લગ્નમાં ખટાશની અફવાઓ વિશે ખુલીને વાત કરી નથી, પરંતુ અંબાણીના લગ્નમાં અલગ અલગ પહોંચ્યા બાદ આ અફવાઓ વધુ તેજ બની છે. જોકે હાલમાં જ ઐશ્વર્યા દીકરી આરાધ્યા સાથે જલસાની બહાર જોવા મળી હતી. આ બધાની વચ્ચે અમિતાભ બચ્ચને એક એવી પોસ્ટ કરી છે જેને જોઈને બધા ચોંકી ગયા છે. અમિતાભ બચ્ચને તેમના વ્લોગ પર લખ્યું છે કે ગઈ રાતના વ્લોગ પર છેલ્લા વિચારો પ્રતિબંધ વિશે હતા. જ્યારે મેં અરીસામાં જોયું તો હું ચોંકી ગયો. આ ચહેરો જે હું હવે જોઉં છું તે હતો કેટલાક વર્ષો પહેલાં, એક અલગ સમય. હું બીજા રવિવારે જીઓજીઓના કોલની રાહ જોઈ રહ્યો છું અને હજુ પણ આશ્ચર્ય પામું છું કે તે ક્યારેય ચહેરો સાથે પ્રતિબંધિત હશે અને તેમણે મને આટલો સમય પ્રેમ અને ધ્યાન બોલાવ્યો હતો હોવા છતાં. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.